ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. આજે હું બ્લોગનો સ્ટાર્ટ કરું છું 12:30, કારણ કે ઉઠાતા મોડા, આજે સન્ડે છે એટલા માટે. નાહી ધોઈને ફ્રેશ થઈને ચા પાણી પીને, આજે ઉપવાસ છે એટલે ચા પાણી પીને ભગવાનની સેવા પૂજા કરી સીધી હું રોટલી બનાવવા બેસી ગઈ હતી, કારણ કે ટિફિન તો ટાઈમે આપવા પડે આપણે એટલા માટે. તો ટિફિન પણ થઈ ગયા છે અને જો બસ હવે ઘરનું કામ જ બાકી છે બધું, હવે સાફ સફાઈ આદરવાની છે. તો હમણાં ફટાફટ સાફ સફાઈ કરી નાખીએ. અને દાળ ભાત શાક પણ થઈ ગયા છે અને ટિફિન પણ ભરાઈને જતા રહ્યા છે આપણા. જો દાળ ભાત શાક ને રોટલી બધું થઈ ગયું છે. હવે ખાલી છોકરાઓને જમવાનું બાકી છે. મારે ને હિરણને ઉપવાસ છે, અમે બે કંઈ જમવાના નથી આજે, એટલે ફરાળ બનાવશું કંઈક અમે. તો જો બસ આવો આજનો સન્ડેનો દિવસ છે, એટલે થોડુંક કામ સ્લો હોય, સાફ સફાઈ કરવાની હોય ને કામ કરવાનું હોય એટલા માટે, એટલે વહેલું કામકાજ કરી દઈએ. પહેલાં કામકાજ કરી પછી આપણે ફ્રી. અને આવી બાળાને ટ્યુશન જવાનું છે. બાળા, કેટલા વાગ્યાનો ટાઈમ છે?
3:30થી 4:30.
3:30થી 4:30. ઓકે, સરસ. ચાલો તો આયુષીબેન ટ્યુશન જશે, થોડા ઘણું કામ કરાવશે, થોડા ઘણું હું કરી નાખીશ, એટલે મમ્મી દીકરી બે ફ્રી આપણે, નહીં? સરસ. ચાલો તો મળીએ પાછા બપોરે. અને આયુષીને ખાવી છે વઘારેલી ખીચડી, તો ખીચડી બનાવેલી પડી છે, તમને હું ફટાફટ એની ખીચડી વઘારી દઉં. એટલે બેની રાખજે, સાફ કરવાની સાજ મારે બાલ્કની. તો ફટાફટ એને હું ખીચડી વઘારી દઉં એટલે એને ભૂખ લાગી તો એ ખાઈ લે. રુદ્રભાઈ ગયા છે બાલ કરાવવા અને હિરેન ગયા છે શેવિંગ ને બાલ કટિંગ કરાવવા માટે, હેર કટિંગ કરાવવા માટે ગયા છે એ. પપ્પા દીકરો ગયા છે, બસ આવે એટલે પછી રુદ્ર નવડાવવાનો બાકી છે, આવે એટલે રુદ્ર નવડાવી દઉં અને સાફ સફાઈ કરીને બસ નખ બખ કાપી દઉં, કારણ કે કાલથી સ્કૂલ ચાલુ છે, એને દર સોમવારે નખને એવું ચેક કરે, એટલે આવે એટલે નવડાવીને કાન બાન સાફ કરીને નખ કટિંગ કરી અને રાખી દઉં. બસ પછી તો કંઈ કામ નહીં, આખો દિવસ તો બપોર વચ્ચે કામ હશે, કામ પતી જાય એટલે આપણે ફ્રી. તમે જોડાયેલા તો શેખ સુધી તમને મજા આવશે. તો મળીએ પછી. ચલો તો આજે આપણે બનાવવાની છે વઘારેલી ખીચડી. એમાં જો મેં લીલા મરચાં, ટામેટાં અને ડુંગળી ત્રણેય સુધારીને રાખી દીધા છે. અને આ છે લીમડો. લીમડો છે, હિંગ છે અને લોહીયું મૂકી દીધું છે કઢાયું ગરમ કરવા માટે, તો તેલ નાખીએ આપણે. અને ખીચડી પણ આપણી સાદી ખીચડી તૈયાર છે બનાવેલી મસ્તની. સરસ. તો જો આપણું લોહીયું મૂકી દીધું છે ગરમ કરવા, એમાં તેલ પણ મેં એડ કરી દીધું છે અને અહીંયા બધા મસાલા પણ મેં રેડી કરી લીધા છે. આમાં મેં ડુંગળી, ટમેટું, લીલા મરચાં અને હળદી પાવડર, ધાણા જીરું, ગરમ મસાલો અને કાશ્મીરી લાલ મરચું એટલું એડ કરેલું છે. અને આમાં છે મીઠો લીમડો, જીરું અને રઈ, અને આ છે વઘાર કરવા માટે હિંગ. અને આ આપણી ખીચડી બનેલી છે. તો પહેલાં આપણે ફટાફટ વઘાર કરી નાખીએ.
પછી નાખી દઈએ હિંગ. રાઈ તતડે, તડતડ તડતડ અવાજ આવે પછી આપણે આ મસાલો એડ કરી દેવાનો. આયુષની ફેવરિટ નહીં આયુષ? હા ને, તારે વઘારેલી.
વઘારેલો રોટલો, વઘારેલી ખીચડી, વઘારેલી રોટલી.
વઘારેલું બધું ટૂંકમાં ભાવે.
વઘારેલું ટૂંકમાં બધું ભાવે.
આ તો પહેલા બહુ ખાતી, નાની હતી.
પેલા બહુ જ ખાતી. ખીચડી બનાવી હોય ના જ બને મારે.
ખીચડી બને એટલે જ. આ ખીચડી આપણે તૈયાર કરી રાખી હતી, એડ કરવાની છે.
શરદી થઈ ગઈ છે.
ઓલું બાથરૂમ સાફ કરવાનું છે. તો ખીચડી આપણી જો આવી રીતે બધા મસાલામાં ભળી જાય, મિક્સ થઈ જાય, એવી રીતે આપણે ખીચડી કરી લેવાની છે મિક્સ. બસ, આપણી ખીચડી હવે થવા આવી છે. કેવો લુક આવ્યો?
એકદમ જોરદાર. તો મમ્મીએ સર્વ કરી દીધી. ગરમ ગરમ.
ગરમા ગરમ ખાઓ ને મોજ કરો.
સારું, તો હું જમી લઉં પેલા, પછી બધું ઘરનું કામ કરી નાખું.
હું વાસણ ઘસવા બેસી જાઉં. મારે હજી ઘણું કામ છે, આ બે પાણી સાફ કરવા છે. હો ને? સરસ, ચાલ. ચલો આયુ બાળા, ચાખીને કયો મને કેવી બની છે.
મસ્ત, ચાખી લીધું.
ચાખી લીધું? કેવી છે?
મસ્ત.
મસ્ત બની જ ને?
બધું ઘટે કાંઈ? બધું ઘટે?
કઈ ન ઘટે, કઈ ન ઘટે.
સરસ, ચાલો બોલો રુદ્રા હાટુ રાખી દો, પછી તું પાછી એકવાર ખાઈ લેજે કામ પતાવીને પાછી, હો ને. સારું, ચલો 6:30 જેવો સમય થઈ ગયો છે અને અમે બેસી ગયા છીએ ચા પીવા માટે. આયુબાળા ટ્યુશનમાંથી આવી ગયા છે અને બસ જો ચા પીએ છીએ. દૂધ છે આમ તો, ચા તો નથી પીતા, બંધ કરી દીધી બધા એને.
હવે એમ કે દૂધ પીએ.
દૂધ પીએ છીએ એવું કહેવાનું.
નાના ભાવ બધાય.
નાના ભાવ થઈ ગયા બધા એને. એટલે તો ચલો બધા તમારે દૂધ પીવું હોય તો. સરસ, ચાલો પી લઈએ આપણે, પછી કામે વળગીએ. ચલો તો અત્યારે વાગી ગયા છે 7:30 અને આજે આપણે ટિફિનમાં રજા છે સાંજે, અને અત્યારે બનાવવાના છીએ આપણે ભજીયા. તો 3-4 જાતના બનાવશું. એની માટે જો મેં બટેકાની સ્લાઇસ કરીને રાખી દીધી છે. આ ટમેટાના ભજીયા પણ બનાવવાના છે અને મેથી સૂકી હતી જે કસૂરી, એને મેં પલાળી દીધી છે અને પટ્ટી ભજીયા બનાવશું. અને જો આપણી ચટણી છે ને ઇન્સ્ટન્ટ રેડી થઈ ગઈ છે. આ ઇન્સ્ટન્ટ ચટણી છે, તમે સોસ ને જે આંબલીની ખજૂરની ખાતા હો ને એ પણ ભૂલી જશો એવી છે આ ઇન્સ્ટન્ટ. જોઈ શકો છો તમે, જો ઇન્સ્ટન્ટ ચટણી ખાવામાં બહુ ટેસ્ટી હોય છે. કોઈ જાતના કોઈ લીંબુ કે લીંબુના ફૂલ કે આંબલીસ વગરની બનાવેલી છે. તો આપણી સામગ્રી છે. ચાલો આપણે ભજીયાની બધી તૈયારી કરી લીધી છે. આ પટ્ટી ભજીયા બનાવવાના છે, આ રિંગ ભજીયા બનાવવાના છે, ટમેટાના ભજીયા બનાવવાના છે, બટાકાના બનાવવાના છે અને સૂકી મેથીના બનાવવાના, કસૂરી મેથીના મીન્સ કે. અને તેલ પણ મૂકી દીધું છે આપણે ગરમ કરવા માટે, અને લોટ પણ લઈ લીધો છે, અને આ મીઠું છે અને આ સોડા છે, ભજીયાનો સોડા હોય એ, અને આ છે મરચાં, એ તળવાના છે. અને આપણી ચટણી પણ રેડી થઈ ગઈ છે. તો સરસ, ચાલો હવે ફટાફટ આપણે બનાવવાની શરૂઆત કરીએ.
હાય મમ્મા, શું કરે?
હાય બચ્ચું, ભજીયા બનાવું.
બધી તૈયારી કરી લીધી, તેલ પણ મૂકી દીધું અને આ બેટર તૈયાર કરે છે.
યસ. પેલા આ બધા જે પતાવ્યા ને એ બનાવવાના છે બધા.
ટમેટાના ઓલા કટકી અને આ પટ્ટીના ઓલા કટકી, આ બટાકાના
પટ્ટીના, આ પટ્ટીના, સૂકી કસૂરી મેથીના.
કસૂરી મેથી. વાહ વાહ, ચાલો બને એટલે બતાવીએ. તો ફાઇનલી મમ્મીના બટાકાના ભજીયા બની ગયા છે.
કેવા છે?
મસ્ત. પેલા મને બહુ ભાવતા, પણ હવે નથી ભાવતા. હવે રુદ્રને ભાવે.
એ બોલાવી લીધું હોત તો, ગરમ ગરમ છે તો.
જો હમણાં હજુ આ બધા બનાવવાના બાકી.
બધા થોડા થોડા બનાવું, તમે ખાતા જાઓ. તો આપણા ટમેટાના ભજીયા પણ બની ગયા છે, બટાકાના બની ગયા છે અને આમાં બને છે ટમેટાના ભજીયા. બટાકા ટમેટા મિક્સમાં છે. આમાં થોડોક પાણીનો ભાગ હોય એટલે થોડોક અવાજ આવશે, તો ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. હવે બનાવશું આના રિંગ ભજીયા અને પટ્ટી ભજીયા.
રિંગ ભજીયા પણ બની ગયા, ટમેટાના અને બટાકાના પણ બની ગયા.
હવે પટ્ટી ભજીયા બને છે.
હવે પટ્ટી ભજીયા બને છે. ચાલો બધા ભજીયા ખાવા.
બેન બેસી ગયા છે જમવા. એને ભૂખ લાગી હતી, મેં તું બેસતા, હમણાં રુદ્ર છે નીચે, એ આવે એટલે એ બેસે. કેવું બધું?
જોરદાર.
મસ્ત બને, સરસ. ચલો, આપણે પણ અહીંયા પટ્ટી ભજીયા રેડી થઈ ગયા છે. આ ત્રણ ત્રણ ચાર ચાર જાતના ભજીયા પણ રેડી થઈ ગયા છે. તો આને આપણે ફેરવીએ એકવાર અને લઈ લઈએ. ચાલો, તો આ તો 8:30 થયા છે તો પણ અમે જમવા બેસી ગયા છે. કિરણ પણ જોઈન્ટ થઈ ગયા છે. આપું છો, મેથીના આવે જ છે.
હા. ઓલા મોરા મરચા નહીં લેવો છો, ઓલા કરવા હોય તો ટીકડી ભજીયા.
રિંગ ભજીયા.
ટીકડી ભજીયા.
અહીંયા આનો કરી દઉં ઘાણો એક, પછી કરી દો બે.
એમ પછી ટીકડી કરી દો.
એ કર્યા હતા પણ ખવાઈ ગયા નહીં, પણ બે ત્રણ જ હતા ને તે કરી નાખ્યા મેં એને. સરસ, કેવા બન્યા?
મસ્ત હે. ચટણી મસ્ત.
મસ્ત બની ને? ઓલી મને ભાવતી જ નથી, આપણે કેચઅપ ખાઈએ ને.
મને નહીં ભાવતું.
આની જેવી થોડી મજા આવે.
ઇન્સ્ટન્ટ. સરસ, ચાલો બનાવીને આપું હો.
ઓકે.
ચલો, તો હવે બનાવવાના છે મેથીના ગોટા.
હવે બીજો ચોથો ઘાણવો છે ભાતના ભજીયા. જે બપોરે ભાત વધ્યા હતા એના ભજીયા મારા રુદ્રને બહુ ભાવે, તો અત્યારે એ ભજીયા બને છે ભાતના.
ચાની લે લે. તો અહીંયા ગણપતિ બાપ્પા આવી ગયા છે. અને હિરેન અંકલ લોકો ચા બનાવે. આ પ્રકાશ અંકલ. હમણાં ગણપતિ બાપ્પા બને તો એ યાદ હતા.
ચાલો, તો 12 વાગી ગયા છે અને અમે નીચે હતા ભજનમાં. ત્યાંથી અમે આયુષીબેનની મહેંદી કરાવવા ગયા હતા. મહેંદી કરાવીને આવ્યા અમે ઉપર, પથારી કરી દીધી. અને જો આયુ બાળાએ કેવી મહેંદી કરી છે, બતાવ તો બેટા. જો, મસ્ત મહેંદી મૂકી છે આયુષીબેને. અમારે ઊભું ના લેવાય. વાહ, સરસ સરસ. તો મસ્ત મજાની મહેંદી મૂકી દીધી છે આયુ બાળાએ. અને બસ જો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગ સાથે, નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.